સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પારડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ કિવાલી ગામે ઘરમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂ કિંમત એક લાખ બેતાલીસ હજાર પાંચસો પચીસનો મુદ્દામાલ ઝડપી પાડી પ્રોહિબિશનનો કેસ શોધી કાઢતી ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ. સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવેલ દરમિયાન ઝઘડિયા ટીમ રાજવાડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં દરમિયાન બાતમી હકીકત મળેલ કે કદવાલી ગામ ખાતે રહેતા વિશાલભાઈ ચીમનભાઈ વસાવાએ ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો લાવી પોતાના ભાઈ ગણેશભાઈ ચીમનભાઈ વસાવાના ઘરે સંતાડી રાખેલ છે. જે મળેલ બાતમી આધારે કદવાલી ગામે ગણેશભાઈ વસાવાના ઘરની ખાતરી કરી ઘરમાં ચેક કરતા ઘરમાં ગણેશભાઈ ચીમનભાઈ વસાવા, રહેવાસી કદવાલી, ચોકે જવાના રસ્તા ઉપર, તાલુકો ઝઘડિયા, જિલ્લો ભરૂચનાઓ હાજર મળી આવેલ અને તેને સાથે રાખી ઘરમાં ચેક કરતા ઘરમાંથી ગેરકાયદેસર વગર પાસ પરમિટનો ભારતીય બનાવટી વિદેશી દારૂની નાની બોટલો નંગ ચારસો પંચોતેર, કિંમત એક લાખ બેતાલીસ હજાર પાંચસો પચીસનો મુદ્દામાલ ઝડપી પાડી વિશાલભાઈ ચીમનભાઈ વસાવા, રહેવાસી કદવાલી, તાલુકો ઝઘડિયા, જિલ્લો ભરૂચનાને વોન્ટેડ જાહેર કરી પ્રોહિબિશન એક્ટની સંલગ્ન કલમો મુજબ રાજવાડી પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરાવવામાં આવેલ છે. કામગીરી કરનાર team: police inspector M M Rathod, head constable Jayrajbhai, head constable Manharsinh, head constable Deepakbhai, police constable Dhruvinbhai, L C B ભરૂચનાઓ દ્વારા ટીમ વર્કથી કરવામાં આવેલ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.